હીરબાઈ માતનો
જય.
વઢિયાર ગાળામાં મોટી ચંદુર કરી ગોમડું છે.
બાપુ.
મોટી ચંદુરમાં જાડેજા દરબાર તે કનુભાઈ, મોટી ચંદુર સમી તાલુકાનું ગામડું, મોટું ગળું ગામ છે, નવહેર નાડીનું જૂથ છે. અન હીરબી નામની દીકરી, જાડેજાની દીકરી, પણ આ ભાઈ મારી જોગમાયા પોતે સન્મખતી, પણ કોઈને ખબર પડતી નહીં.
નહીં.
પછી હરખી હરખી બયું કુવા પાણી જઈ. આજે કુવાનું નામ બોચવો છે ભાઈ, બાળકી વહ બોચવો પડ્યો. તે આ ભાઈઓ પાણી ભરે છે, હવ રોઢવે ખેંચે. પણ હીરભાઈ, તમે પાણી ભરો કે રોઢવું લાયા નહીં? કે મારે રોઢવાની દોડવાની જરૂર નહીં ભાઈઓ, આ જો બેડો લોબો કરું એટલે પાણી મારા કુવાનમાંથી આવે. તે હાથમાં સરુડી અને ઘડો પકડીને આમ લોબો કૂવામાં લોબો આમ કરીને આમ લોબો કર્યો એટલે કૂવો ઉભરેને બેડું ભરણું ભયા. કનુભાઈ, આવું મારી બહેનમાં એ હીરબાઈનું સત હતું, પણ હીરબાઈની કોઈને ખબર ન પડી.
બાપુ.
ઘેર આવીને ચપાટે વાત કરી, પેલી પોણિયારી બધી ભેગી થઈને વાત કરી કે હીરબાઈ તો સતી છે. તે આપણે રોઢવો 52 હાથનો કૂવામાં રોઢવેથી પાણી મોટ મોટ ખેંચ્યું. આ નિર્ભયા લોબો હાથ કરીને બેડું ભરીને માથે ઉપાડ્યું. હું કહેવાય લી હે છોડ્યો, આ 10 વાતો કરતી કરતી ગોમે આવી.
બાપુ.
કો થોડો શેટો હતો તળા ગોમથી શેટું આજે છે.
બાપુ.
વાતો કરતી કરતી કનુ હીરભાઈ તો સતી છે, હીરભાઈ ચેવી સતી છે, ગોમમાં ચમ કોઈને ખબર નહીં. આપણે બેડો ઉતારીને રાતે ભયા રંબાયા છે. આ ભવાયા જોવા એટલે આપણે બધાને કહેવું છે કે આપણા ગામમાં જાડેજાની હીરભાઈ એ જોગમાયા જોગણી છે.
બાપુ.
તે ભાઈઓ, કોઈને વસ્તુને ખબર નથી કે હીરબાઈ કેવી છે એમ. પણ અરે હીરબાઈને થોડો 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 વાતો ચાલુ થઈ. હા, બરોબર ગામમાં ભવાય રમતા હતા ને ભવાઈ કાઢી હતી ભાઈ કનુ ભુવા.
બાપો.
આ રાતે વાતો થવા માંડી કે હીરબાઈ નોમની દીકરી છે.
બાપો.
તે જાડેજા હાંખના આ જાડેજા સગન બાપુની દીકરી જાડેજાની બહુ રૂપાળી છે અને મહાન સતી હીરબાઈ છે. હીરબાઈની વાત ના થઈ. હીરબાઈ તો કુએ પાણી જોઈએ એટલે કુવો પાણી ઉભરીને એમના બેડો ભરાય છે.
બાપો.
તે ગોમાં હારા હારા ડાયો ભોળા ભેગા થયા કનુ ભુવા. અને વાતો થવા માંડી કે આપણે હીરબાઈને બોલાવો. હા, ગામમાં એક નવું કોમ બને એટલે હીરબાઈના ભલાઈ હીરબાઈ હાજુ કરે તો હીરબાઈનું મોટું મંદિર બનાવીને જીવતા સમાધિ માં બેહાડીને એની પૂજા કરવી. હવે હે ઓ ભાઈ કનુભાઈ, બયાનો રથ નીકળ્યો. 12 વર્ષની ભાઈ ઝડપમાં આવી ગઈ. ગોમ વચ્ચે લોબી થઈ એટલે ગોમના સરપંચ બધા ભેગા થયા. પેલી હીરબાઈને બોલાવો.
બાપો.
એ હીરબાઈને બોલાવો, કેવું સત છે. આ બધી બયું છોડીઓ વાતું કરે છે, ગોમમાં વાતું થઈ છે. તે આ મારી છોકરાની છોડી 12 વર્ષની ભાઈ હાજી કરે તો હીરબાઈની અમર નિશાની હીરબાઈ કેવી જગ્યાએ એનું બેહણું કરીએ. હા, હીરબાઈને જીવતા પૂજવી છે, કોક તો મરેલી પૂજે. સગન બાપુનું ઘર પૂછતા પૂછતા પેલો ઢોલી આવ્યો. ઢોલી લે દરબારે મેલ્યો જાને સગન બાપુના ઘેર હીરબાઈ છે, તે એમની દીકરી છે. હીરબાઈને ખબર પડી, કાયમ ભયામાં રમવા જતી. ભયો કનુભા કાયમ ભયમ રમવા જતા એટલે એને તો ખબર હોય ને.
બાપો.
તે પેલી ભાઈને કીધું કે તમે બોનું અહીંથી નીકળો ને હું તમારા ભેળી નહીં આવું, મારા ગોમની કુંવારી છે, પણ મારું કહેવું કરજો, હું તમને બોલાવું હાજી કરજો. કે જા બોન તો કદાચ ટવકા પાડે તો હાજી કરીને ના ઊભી કરીને ના ઢોળાનું મારું નામ જોગણી નહીં તો તો હું જગતમાં ફરતી ભાઈ નહીં. પણ હીરબાઈ તમે બોલાવશો હાજી કરીશ. વાહ ભાઈ વાહ, હે ભાઈ હીરબાઈ ખવા.
કનુ ભુવા હીરભાઈને તેડો મેલ્યો. હીરભાઈ ભાઈ પડી હતી ગોમલા ચોક વચ્ચે. તે કનુ ભુવા બોલતા ચાલતા રહો. પછી આ હીરભાઈ આવ્યો. હા, સરપંચને બધાને કીધું કે આગેવાનો, તમારી દીકરી બેઠી કરી તો ના હેડાડું તો મારું નામ હીરભાઈ નહીં.
બાપો.
હા, સગન જાડેજાની જો દીકરી છે તો બેઠી કરી ના હેડાડો તો જગતમાં મારું નામ હીરભાઈ નહીં. પણ આગેવાનો, મને બે વાકડા પાડી આલો. તે હું હીરભાઈ હાજી કરું એટલે આ ભાઈ મારા ખાતે આવી. અરે અરે બુન, કે તું હાજી કરે પાછી તને હોપીએ તો આમાં તો એવડી ને એવડું થાય કે મારે એનો જીવ નહીં લેવો, અખંડીના દીવો ના કરવો, મારી સેવા ધૂપ કરે, મારો દીવો ભરે, મારા ભેળી ભેળી ફરે, એને ભેળી એ સતી ના બનાવું તો મારું નામ હીરભાઈનું.
બાપો.
એ કનુ ભુવા લખમણજી બાબુ ગામના સરપંચ, જેને 20-40 વર્ષનું સરપંચ છું, એને કીધું કે લાવો તાર બે વાકડા પાડી દે, આ એ અમર થાય છે ને કનુભાઈ.
બાપો.
જો બે વાકડા પાડીને લાગે હું હવે હારા કરો. આ મારી જોગમાં હીરભાઈએ જો પાણીનો અંદરી ભરીને ઝાપટા મારો ફટદનભાઈ બેઠી થઈ. આ એટલે તો આખું ગામ જ્યાં બોલવા માંડ્યું, બોલો હીરભાઈ માતનો જય, હીરભાઈ માતનો જય. જગતમાં આખા ગામમાં સાવી થઈ, પણ ભયા પડખે ગામ હંચેરું જે હીરભાઈના નામની સાપ પડી ગયો.
બાપો.
કે હીરભાઈ માતા છે તે નહીં જોગણીમાં નહીં શુકોતરમાં, પણ એનું નામ હીરભાઈ તરીકે પૂજાય છે. અને જાડેજાની દીકરી છે અને અંબર કુંવારી છે, હજુ ભાઈ પૈણી નહીં. અને એક ભાઈને હાજી કરી એક લેખ લસ્યા છે કે હીરભાઈએ પેલી જાધુભાઈ દરબારની દીકરી હાજી કરી, હીરભાઈને જાજુભાઈની જોડ બની. એ હમળી લાવે આકાશમાં ઉડે, દુનિયાના શેડે જા દીવા તોડે મંદિરમાં વળે. ભયો ચંદુ મોટી ચંદુ રાજે આજે પરિચય છે. હીરભાઈનો અમાર નામ છે. હા, હીરભાઈ દરબારની દીકરી તે ભયો સગન જાડેજાની ભાઈ છે. આજે એના ડંકા વાગે છે અને કાઠિયાવાડમાં અડધી કાઠિયાવાડ હીરભાઈના નામથી નમે છે. એ કનુ ભુવા સત સડે તો બારો હરની બાઈ નહીં સડે.
બાપો.
એવું હાટું નહીં, ગંઢ થાય ને મરે તો શિકોતરા બને ઈ દાડો શું વાળે.
બાપો.
અરે રે, જીવતા સત નતું, મરેલા ચોથી સતાવે. એ તો કુંવારકામાં ફૂલ તેડવો એટલે તરી જો સ્વર્ગમાં જતો રહી. પછી કનુ ભાઈ આજે વસ્તી કેવું બોલે, મારી ભાઈ શિકોતરું થઈ છે, સધી બની જઈ છે. સધી તો મારો કાકુ હમે ના લે લાડાની માતા કહેવાય, એરીએ સધી કહેવાય, ભાઈ ઓ હીરબાઈ માતા કહેવાય. મરેલો સતાલ્યો તો સારાના ભારા ઉપાડીને ન મરો.
બાપો.